નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 10 સામાજિક વિજ્ઞાન ચેપ્ટર નંબર 10. આ વિડીયોમાં આપણે તેલીબિયા વિશે માહિતી મેળવવાની. સવાલ બને, ભારતના તેલીબિયાના પાક વિશે સવિસ્તાર જણાવો. મગફળી, તલ, સરસવ, એરડા, અળસી, સોયાબીન તેલીબિયાના પાક ગણવામાં આવે છે. તો તેલીબિયાના પાકમાં આવશે મગફળી, તલ, સરસવ, એરડા, અળસી, સોયાબીન. તેલીબિયામાંથી ખાદ્ય તેલ તો મળે જ, ઉપરાંત એના દાણામાંથી તેલ કાઢી લીધા પછી ખોળ વધે, જે દુધાળા પશુઓના ખોરાક અને સેન્દ્રિય ખાતર તરીકે વપરાય છે. તેલીબિયાના પાકમાં મહત્વનું સ્થાન જો હોય તો એ મગફળીનું છે અને ગુજરાતમાં ખાદ્ય તેલ તરીકે સિંગ તેલનો સૌથી વધારે ઉપયોગ થાય છે. હવે આપણે એક પછી એક તેલીબિયા વિશે માહિતી મેળવવાની છે. તો પહેલી માહિતી આપશું આપણે મગફળી વિશે. મગફળીના પાકને કાળી, કસવાળી, ગોરાડું અને લાવાની રેતી મિશ્રિત, પાણી ન ભરાઈ રહે તેવી જમીન માફક આવે. 20 અંશ સેલ્સિયસથી 25 અંશ સેલ્સિયસ તાપમાન માફક આવે. 50થી 70 સેન્ટીમીટર જેટલો વરસાદ માફક આવે. મગફળી એ ચોમાસામાં લેવામાં આવતો ખરીફ પાક છે. જો સિંચાઈની સગવડ હોય તો ઉનાળામાં પણ આ પાક લેવામાં આવે. વિશ્વમાં મગફળીના ઉત્પાદનમાં ભારત ચીન પછી બીજા ક્રમે આવે. તો મગફળીના ઉત્પાદનમાં પણ ચીન ભારત પહેલા એના ઉત્પાદનમાં એ આગળ પડતું સ્થાન ધરાવે. દેશમાં કુલ મગફળી ઉત્પાદનમાં ગુજરાત પ્રથમ નંબરે. ભારત દેશની વાત કરીએ તો ગુજરાત રાજ્ય મગફળીના ઉત્પાદનમાં પહેલા નંબરે. મગફળી ઉત્પાદનમાં ગુજરાત ઉપરાંત આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને મહારાષ્ટ્ર મુખ્ય ઉત્પાદક રાજ્ય છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, ભાવનગર વગેરે જિલ્લામાં પણ મગફળીનું વાવેતર થાય છે. ફરી એક વખત જોઈએ, મગફળી કાળી, કસવાળી, ગોરાડું, લાવાની રેતી મિશ્રિત, પાણી ન ભરાઈ રહે તેવી જમીન માફક આવે. 20 અંશ સેલ્સિયસથી 25 અંશ સેલ્સિયસ તાપમાન, 50થી 70 સેમી વરસાદ, ખરીફ પાક છે. સિંચાઈની સગવડ હોય તો ઉનાળામાં પાક લેવાય. વિશ્વમાં મગફળીના ઉત્પાદનમાં ભારત ચીન પછી બીજા ક્રમે.
દેશમાં કુલ મગફળી ઉત્પાદનમાં ગુજરાત પ્રથમ ક્રમે. આ મગફળી ઉત્પાદનમાં ગુજરાત, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને મહારાષ્ટ્ર મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. ગુજરાતમાં જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટ, ભાવનગર વગેરે જિલ્લામાં મગફળીનું વાવેતર થાય. તેલીબિયાનો બીજો પાક એટલે આવશે તલ. બધા તેલીબિયામાં તલ સૌથી વધુ તેલનું પ્રમાણ ધરાવે. વધારે તેલ હોય તો એ તલમાં છે, જે દુનિયાના લગભગ દરેક ભાગમાં ખાદ્ય તેલ તરીકે વપરાય. તલના તેલને ખાદ્ય તરીકે વપરાશ થાય. ભારતના ઉત્તર ભાગમાં તલ વરસાદ પર આધારિત ચોમાસુ પાક ખરીફ પાક છે. દક્ષિણ ભારતમાં આવો તો શિયાળામાં લેવાય રવિ પાક છે અને દક્ષિણ ભારતમાં ક્યારેક ઉનાળુ પાક જાયદ પાક તરીકે પણ વવાય છે. તલનું વાવેતર જો વાત કરીએ તો લગભગ બધા રાજ્યમાં થાય છે, જેમાં ગુજરાત, તમિલનાડુ, પશ્ચિમ બંગાળ, કર્ણાટક અને મધ્યપ્રદેશ મુખ્ય ઉત્પાદક રાજ્ય છે. તલ ઉત્પાદન વાવેતર વિસ્તારમાં ગુજરાત પણ પ્રથમ સ્થાને. જેવી રીતે મગફળીમાં પ્રથમ સ્થાન ધરાવે એવી જ રીતે તલના ઉત્પાદન વાવેતરમાં ગુજરાત રાજ્ય પ્રથમ સ્થાને. ગુજરાતમાં સૌથી વધુ તલનું વાવેતર બનાસકાંઠા જિલ્લામાં થાય. તો બીજો તેલીબિયાનો પાક એટલે તલ. બધા તેલીબિયામાં તલ સૌથી વધુ તેલનું પ્રમાણ ધરાવે, જે દુનિયાના લગભગ દરેક ભાગમાં ખાદ્ય તેલ તરીકે વપરાય. ઉત્તર ભારતમાં તલ વરસાદ પર આધારિત ખરીફ પાક, દક્ષિણ ભારતમાં તે રવિ પાક, ક્યારેક જાયદ પાક તરીકે પણ વવાય. તલનું વાવેતર લગભગ ભારતના બધા રાજ્યમાં થાય, જેમાં ગુજરાત, તમિલનાડુ, પશ્ચિમ બંગાળ, કર્ણાટક, મધ્યપ્રદેશ મુખ્ય ઉત્પાદક રાજ્યો. દેશમાં ગુજરાત તલ ઉત્પાદન વાવેતર વિસ્તારમાં પ્રથમ ક્રમે. ગુજરાતમાં સૌથી વધુ તલનું વાવેતર બનાસકાંઠા જિલ્લામાં થાય. ત્રીજો તેલીબિયાનો પાક એટલે સરસવ. સરસવ એ ઉત્તર ભારતનો મહત્વનો તેલીબિયા પાક છે. ભારતના ઉત્તર ભાગમાં સરસવનું વાવેતર થાય. તે શિયાળામાં લેવામાં આવતો રવિ પાક છે. સરસવના બીજ તેલને ઔષધ તેમજ ખાવાના સ્વરૂપમાં ઉપયોગમાં લેવાય. સરસવના બીજ અને સરસવનું તેલ જે છે એ દવા તરીકે, ઔષધ તરીકે અને ખાવામાં ખાદ્ય તરીકે ઉપયોગી છે. સરસવનો પાક કયા રાજ્યમાં પાકે છે? તો રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, હરિયાણા, પશ્ચિમ બંગાળ, ગુજરાત અને મધ્યપ્રદેશ એના મુખ્ય ઉત્પાદક રાજ્યો છે.
ત્રીજો તેલીબિયા પાક એટલે સરસવ. સરસવ એ ઉત્તર ભારતનો મહત્વનો તેલીબિયા પાક છે અને રવિ પાક છે. સરસવના બીજ અને તેના તેલને ઔષધ તેમજ ખાવાના સ્વરૂપમાં લેવાય છે. સરસવનો પાક રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, હરિયાણા, પશ્ચિમ બંગાળ, ગુજરાત અને મધ્યપ્રદેશ મુખ્ય ઉત્પાદક રાજ્ય છે. ચોથો તેલીબિયાનો પાક એટલે આવશે નાળિયેર. દરિયા કિનારે ગરમ અને ભેજવાળી આબોહવા તેમજ ક્ષારવાળી જમીનમાં થતો બાગાયતી પાક એટલે નાળિયેર. તો નાળિયેરનો પાક દરિયા કિનારે જ થાય છે, જ્યાં એને ગરમ ભેજવાળી આબોહવા મળે છે, ખારાશવાળી ક્ષારવાળી જમીન મળી રહે. કયા રાજ્યમાં નાળિયેરનું વાવેતર થાય? તો કર્ણાટક, કેરળ, તમિલનાડુ અને અંદમાન નિકોબારમાં નાળિયેરના બગીચા આવેલા છે. ભારતના દક્ષિણ ભાગની જો વાત કરીએ તો દક્ષિણ ભાગમાં નાળિયેરના કોપરાના તેલ એટલે કે કોપરેલનો ખાવા તરીકે એટલે ખાદ્ય તેલ તરીકે ઉપયોગ થાય છે અને નાળિયેરમાંથી જે પાણી નીકળે એ આરોગ્ય સ્વાસ્થ્ય વર્ધક પીણા તરીકે ઉપયોગી છે. ગુજરાતમાં દરિયા કિનારાના વિસ્તારમાં નાળિયેરનું વાવેતર થાય છે અને તાજેતરમાં હાલના તબક્કે ઓછી ઊંચાઈ વધુ ઉત્પાદન આપતી નાળિયેરની જાત પણ વિકસાવવામાં આવેલી છે. ચોથો તેલીબિયાનો પાક એટલે આવશે નાળિયેર. દરિયા કિનારાની ગરમ અને ભેજવાળી આબોહવા, ક્ષારવાળી જમીનમાં થતો બાગાયતી પાક એટલે નાળિયેર. ભારતમાં કર્ણાટક, કેરળ, તમિલનાડુ અને અંદમાન નિકોબાર ખાતે નાળિયેરના બગીચા આવેલા છે. દક્ષિણ ભારતમાં વાત કરીએ તો નાળિયેરના કોપરાના તેલ, કોપરેલનો ખાદ્ય તેલ તરીકે ઉપયોગ થાય. નાળિયેરનું પાણી આરોગ્યવર્ધક પીણા તરીકે ઉપયોગી છે. ગુજરાતમાં દરિયા કિનારાના વિસ્તારમાં નાળિયેરનું વાવેતર થાય છે. તાજેતરમાં ઓછી ઊંચાઈ અને વધુ ઉત્પાદન આપતી નાળિયેરની જાતો પણ વિકસાવાઈ છે. પાંચમા નંબર પર આવશે એરડા. એરંડા એ ખરીફ પાક છે, ચોમાસામાં લેવામાં આવતો પાક છે. રવિ પાક પણ છે, શિયાળામાં લેવામાં આવતો પાક છે. તે દિવેલા તરીકે ઓળખાય છે. એરંડાના વૈશ્વિક ઉત્પાદનમાં ભારત 64% હિસ્સા સાથે મોટો ઉત્પાદક દેશ છે. તો એરંડાનું ભારતમાં 64% જેટલું ઉત્પાદન થાય છે. ભારત પછી એરંડાના ઉત્પાદનમાં ચીન અને બ્રાઝિલનું સ્થાન છે.
એરંડાનું ઉત્પાદન ભારતના કુલ ઉત્પાદનના લગભગ 80% ઉત્પાદન તો ગુજરાતમાં થાય. આપણા ગુજરાત રાજ્યમાં એરંડાનું 80% જેટલું ઉત્પાદન થાય. આ ઉપરાંત આંધ્રપ્રદેશ અને રાજસ્થાન પણ તેના મુખ્ય ઉત્પાદક રાજ્ય છે. ગુજરાત રાજ્યમાં એરંડાનું ઉત્પાદન બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, રાજકોટ, જુનાગઢ, અમરેલી વગેરે જિલ્લાઓમાં થાય છે. વર્તમાન સમયની જો વાત કરીએ તો કપાસિયા, સૂર્યમુખી, ડાંગર અને મકાઈના તેલનો પણ ખાદ્ય તેલ તરીકે વપરાશ વધી રહ્યો છે. ફરી એક વખત જોઈએ એરંડા. એરંડા એ ખરીફ પાક અને રવિ પાક છે. તે દિવેલા તરીકે ઓળખાય છે. એરંડાના વૈશ્વિક ઉત્પાદનમાં ભારત 64% હિસ્સા સાથે મોટો ઉત્પાદક દેશ છે. ત્યાર પછી ચીન અને બ્રાઝિલનું સ્થાન છે. એરંડાનું ઉત્પાદન ભારતના કુલ ઉત્પાદનના લગભગ 80% ઉત્પાદન ગુજરાતમાં છે. આ ઉપરાંત આંધ્રપ્રદેશ અને રાજસ્થાન તેના મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, રાજકોટ, જુનાગઢ, અમરેલી વગેરે જિલ્લાઓ પણ વતે ઓછે અંશે તેનો પાક ધરાવે છે. વર્તમાન સમયમાં કપાસિયા, સૂર્યમુખી, ડાંગર અને મકાઈના તેલનો પણ ખાદ્ય તેલ તરીકે વપરાશ વધી રહ્યો છે. તો આપણે માહિતી આપી ભારતના તેલીબિયાના પાક, જેમાં આવશે મગફળી, તલ, સરસવ, એરંડા, અળસી, સોયાબીન. તેલીબિયા ખાદ્ય તેલ તરીકે, દાણામાંથી તેલ કાઢી લીધા પછી ખોળ, દુધાળા પશુના ખોરાક, સેન્દ્રિય ખાતર તરીકે વાપરવામાં.